રાણપુર ગામના પાણીયા ફળિયામાં આનંદ ઉલ્લાસ સાથે ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના રાણપુર ગામમાં પાણી ફળિયામાં આજ રોજ આનંદ ઉલ્લાસ સાથે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. મા અંબાના ચોકમાં મોટી સંખ્યામાં ભક્તો ઝૂમી ઉઠ્યા હતા, ત્યારે ગણપતિ બાપ્પાના વિસર્જનમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને ડીજેના તાલે બાપ્પાની વિદાય આપવામાં આવી હતી. ભક્તોએ પણ ગણપતિ બાપ્પાની ભક્તિમાં તલ્લીન બની અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. અબીલ ગુલાલની છોડો ઉડાડી અને રંગે ચંગે ગણપતિ બાપ્પાનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. રાણપુર ગામના પાણીયા ફળિયામાં તથા વિવિધ વિસ્તારોમાં વરઘોડો ફર્યો હતો અને ત્યારબાદ ગણપતિ વિસર્જન કરવામાં આવ્યું હતું. ભક્તોએ પણ ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોરિયાના વિવિધ સૂત્રોના સાથે વિસર્જન યાત્રા નીકળી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રિપોર્ટર મુકેશ બારિયા, મહીસાગર.